નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન, checkpost live news Nadiad થી. આપ આજે વિડીયો જોઈ રહ્યા છો તે છે સુરાસામણની બાજુમાં આવેલ ગામ મહેડિયાપુરાની બાજુમાં આવેલ ગામ ભગવાનપુરા ગામના રહીશોનું આ એક અંત્યેષ્ટિનો જે દુઃખદાયી ઘટના હતી, પરમ દિવસે બની છે કે જેઓ આ કાંટાળું પગદંડીમાં જવા પર મજબૂર છે. એમની પાસે મેન અંત્યેષ્ટિવાળી, અંતિમ સંસ્કારવાળી જગ્યા ઉપર જવા માટે રસ્તો નથી. આ ખૂબ જ દુઃખદાયી બાબત છે અને આ બાબતે એ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંજય મહીડા શ્રી, આપ શ્રીએ શું આ બાબતે કોઈ કાર્યવાહી કરી? કારણ કે આ બાબતે પહેલાં પણ આ લોકોએ અરજીઓ આપેલ છે, પહેલાં પણ આ રીતે મીડિયામાં ન્યૂઝ આવેલા છે, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તો મારી મહુધાના ધારાસભ્ય શ્રી સંજય મહિડાને આ મીડિયાના માધ્યમથી, આ સમાચારના માધ્યમથી, આ ગામના ભગવાનપુરા ગામના રહીશોની કરુણતાના માધ્યમથી એમને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એમના માટે રસ્તો બનાવવામાં આવે, કારણ કે એ લોકોના રોજિંદા કામો એ રીતે પ્રોપરલી કરી શકે. આ ખૂબ જ દયનીય બાબત છે અને મારા ખ્યાલથી ધારાસભ્ય શ્રી સંજય મહીડા શ્રી આ બાબતે જરૂર ધ્યાન આપશે, મને એવું લાગી રહ્યું છે, કારણ કે એ કામ ઘણું સારું કરી રહ્યા છે અને એ કામ કરશે. જય હિન્દ, જય ભારત.